નમસ્તે મિત્રો, Smart Teaching Ajay યુટ્યુબ ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે અમદાવાદમાં પરીક્ષા વગર નોકરીની મોટામાં મોટી તક આવી ગઈ છે, જેમાં પગાર ધોરણની આમાં વાત કરીએ તો આમાં પંચોતેર હજાર રૂપિયા તમને શરૂઆતથી મળવાપાત્ર રહેશે. જેમાં લાયકાતની વાત કરીએ તો પોસ્ટ પ્રમાણે લાયકાત અલગ અલગ માગવામાં આવેલી છે. જેમાં જે ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલું છે એ ઇન્ટરવ્યૂ તારીખ છે ત્રણ છ બે હજાર પચીસના રોજ ઇન્ટરવ્યૂની તારીખ રાખવામાં આવેલી છે. આમાં અરજી ફી, શૈક્ષણિક લાયકાત જેવી સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને વિડીયોના અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે. તો વિડીયોની શરૂઆત કરીએ. જ્યાં વાત કરીએ તો Gujarat Bharti બે હજાર પચીસમાં અર્બન હેલ્થ સોસાયટી ભરતીમાં અમદાવાદમાં રહેતા અને નોકરી શોધી રહેલા ઉમેદવારો માટે અમદાવાદમાં સારા પગારની નોકરી મેળવવાની સુવર્ણ તક આવી ગઈ છે. The urban health society દ્વારા વિવિધ પોસ્ટ માટે ભરતીનું નોટિફિકેશન બહાર પાડ્યું છે. આ પોસ્ટ ઉપર ઉમેદવારો પસંદ કરવા માટે સંસ્થાએ વોક ઇન ઇન્ટરવ્યૂનું આયોજન કર્યું છે, જેમાં ઇન્ટરવ્યૂમાં ભાગ લેવા માટે રસ ધરાવતા અને લાયક ઉમેદવારોને આમંત્રિત કર્યા છે. જેમાં અર્બન હેલ્થ સોસાયટી ભરતી અંતર્ગત વિવિધ પોસ્ટની વિગતો, પગાર ધોરણ, શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, વોક ઇન ઇન્ટરવ્યૂ તારીખ, સમય સહિતની મહત્વની માહિતી જાણવા માટે ઉમેદવારોએ આ નોટિફિકેશન છેલ્લે સુધી જોવાનું રહેશે. જેમાં સંસ્થા કઈ છે તો the urban health society Ahmedabad. Post કઈ રહેવાની છે તો પોસ્ટ અલગ અલગ માગવામાં આવેલી છે. જગ્યાઓની વાત કરીએ તો આમાં અગિયાર જગ્યાઓ ઉપર આ ભરતી થવાની છે. નોકરીનું સ્થળ તો અમદાવાદ. નોકરીનો પગાર તો અગિયાર માસના કરાર આધારિત તમારી પસંદગી થવાની છે. ત્યારબાદ એપ્લિકેશન મોડ તો તમારે વોક ઇન ઇન્ટરવ્યૂમાં હાજર રહેવાનું થશે, જે ઇન્ટરવ્યૂ તારીખ છે ત્રણ છ બે હજાર પચીસના રોજ તમારે ઇન્ટરવ્યૂમાં હાજર રહેવાનું છે. ઇન્ટરવ્યૂ સ્થળ તો તમારે નીચે આપેલું છે, આગળ આપણે જોવાના છીએ. ત્યારબાદ આપણે પોસ્ટ પ્રમાણે જગ્યાઓની વાત કરીએ તો ફિઝિશિયનની એક જગ્યા, રેડિયોલોજિસ્ટની બે જગ્યા, ઈએનટી સર્જનની ત્રણ જગ્યા, ઓપ્થેલ્મોલોજિસ્ટની બે જગ્યા, ડર્મેટોલોજિસ્ટની બે જગ્યા, એમ કુલ જગ્યાઓ અગિયાર જગ્યાઓ ઉપર આ પોસ્ટ પ્રમાણે ભરતી થવાની છે. ત્યારબાદ શૈક્ષણિક લાયકાતની જો વાત કરીએ તો ફિઝિશિયનમાં એમ એસ ડી એન બી એટલે કે મેડિસિયન, પછી રેડિયોલોજિસ્ટની વાત કરીએ તો એમાં એમડીડી એનબી રેડિયોલોજિસ્ટ, ત્યારબાદ એનટી સર્જન એમાં એમ એસ ડી એન બી એટલે કે ઈએનટી, ત્યારબાદ ઓપ્થેલ્મોલોજિસ્ટની વાત કરીએ તો એમાં એમડીડી એનબી એટલે કે ઓપ્થેલ્મોલોજીની જે શૈક્ષણિક લાયકાત માગવામાં આવેલી છે. ત્યારબાદ ડર્મેટોલોજિસ્ટની વાત કરીએ તો એમાં શૈક્ષણિક લાયકાત M T M D D N B skin એમાં મેડિકલ કાઉન્સિલમાં રજિસ્ટ્રેશન થયેલું હોવું જરૂરી છે. આમાંથી તમે લાયકાત જો ધરાવતા હોય તો તમે અરજી કરી શકો છો. ત્યારબાદ પગાર ધોરણની જો વાત કરીએ તો ફિઝિશિયનની પંચોતેર હજાર રૂપિયા, રેડિયોલોજિસ્ટની પંચોતેર હજાર રૂપિયા, ઈએનટી સર્જનની સાડત્રીસ હજાર પાંચસો રૂપિયા, ઓપ્થેલ્મોલોજિસ્ટની સાડત્રીસ હજાર પાંચસો રૂપિયા, ડર્મેટોલોજિસ્ટની સાડત્રીસ હજાર પાંચસો રૂપિયા. આ પ્રમાણે તમારો પગાર પોસ્ટ પ્રમાણે અલગ અલગ મળવાપાત્ર રહેશે. ત્યારબાદ ઉમેદવારોએ ધ્યાનમાં રાખવાની બાબતો, જેમાં ઉમેદવારોએ ઇન્ટરવ્યૂ માટે લાયકાત લાયકાતના અને અનુભવના પ્રમાણપત્રની ચકાસણી કરાવવા સખર્ચે હાજર થવાનું રહેશે. ત્યારબાદ અરજદારે અરજી ફોર્મ સાથે લાયકાત તથા અનુભવના તમામ પ્રમાણપત્રની પ્રમાણિત નકલ જોડવાની રહેશે. જો અધૂરા ડોક્યુમેન્ટ હશે તો અરજી રદ રદ કરાશે. ત્યારબાદ આ જગ્યાની ભરતી પ્રક્રિયાના અનુસંધાને આ જાહેરાતમાં કોઈપણ કારણોસર તેમાં ફેરફાર કરવાની કે રદ કરવાની આવશ્યકતા ઊભી થાય તો તેમ કરવાનો ખાતાના ઉચ્ચ અધિકારીએ સંપૂર્ણ હક રહેશે. ત્યારબાદ વોક ઇન ઇન્ટરવ્યૂ તારીખ, સમય અને સ્થળની જો વાત કરીએ તો વોક ઇન ઇન્ટરવ્યૂની તારીખ છે ત્રણ છ બે હજાર પચીસ, જેમાં રજિસ્ટ્રેશનનો સમય છે સવારે નવ ત્રીસથી દસ ત્રીસ સવારે. ત્યારબાદ ઇન્ટરવ્યૂ સમય સવારે અગિયાર વાગ્યાથી. ઇન્ટરવ્યૂ સ્થળ છે આરોગ્ય અધિકારીની ઓફિસ, પ્રથમ માળ, આરોગ્ય ભવન, જૂનું ટીબી હોસ્પિટલ કમ્પાઉન્ડ, જૂના એસટી બસ સ્ટેશનની સામે, ગીતા મંદિર રોડ, ઓસ્ટ્રેલિયા દરવાજા પાસે, અમદાવાદ. આ ઇન્ટરવ્યૂ જે સ્થળ છે એ તમારે હાજર રહેવાનું થશે. ત્યારબાદ જરૂરિયાત પ્રમાણે કોન્ટ્રાક્ટની રિન્યૂ કરાશે, જેમાં પસંદગી થયેલા ઉમેદવારની નિમણૂક તદ્દન હંગામી ધોરણે ખાતાની જરૂરિયાત સુધીના સમયગાળાની રહેશે. કોન્ટ્રાક્ટ પૂર્ણ થયેથી એક દિવસનો બ્રેક આપી તેઓનો કરાર વધુમાં વધુ અગિયાર માસ અથવા ખાતાની જરૂરિયાત સુધી રિન્યૂ કરવામાં આવશે. અને ઓની જે ઓફિશિયલ જે નોટિફિકેશન મળ્યું છે એની લિંક પણ વિડીયોની નીચે આપી દીધેલી છે, ત્યાંથી તમે વધુ માહિતી એકત્રિત કરી શકો છો. જો તમને આ માહિતી ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે, વિડીયોને લાઇક, શેર કરી દેવાનું છે, કેમ કે દરેક ભરતીની નોટિફિકેશન આપણે લાવતા હોઈએ છીએ. રજા લઈએ. જય હિન્દ, જય ભારત.